અચ્છા, એટલે કોંગ્રેસ કોઈ સીધી ભૂમિકામાં અત્યારે છે નહીં.
નહીં, સીધી ભૂમિકામાં કોંગ્રેસ તો નથી દેખાઈ રહી.
જીતની દાવેદારી કે જે ફાઇટ છે એ માત્ર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે છે.
હા, પાણીની સમસ્યા પણ છે. ઉનાળામાં ખેડૂતોને પાણીની તકલીફ પડી રહી છે અને પીવાના પાણી પણ તકલીફ છે. સાત સાત આઠ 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 દિવસે ઉનાળામાં પાણી દરેકના ઘર સુધી પહોંચે છે. વિસાવદરને સર્વેમાંથી જ બાકાત કરી દેવામાં આવે.
એકંદરે જોવા જઈએ તો વિસાવદર બેઠક છે અને ભર્યું નાળિયેર કહેવાય, પરંતુ આમ છતાં એનો ઝોક ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા તરફ જઈ રહ્યો હોય એવું અત્યારનું પ્રારંભિક ચિત્ર છે.
નમસ્કાર, સ્વાગત છે આપનું ચક્રવાત ન્યૂઝ ગુજરાતીમાં.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજે મારી સાથે અમારા પત્રકાર કિશનભાઈ વેકરિયા જોડાયા છે અને ખાસ ચર્ચા અમે આજે વિસાવદર કે જ્યાં રોચક ચૂંટણી જંગ થવા જઈ રહ્યો છે, વિસાવદર બેઠકની ચર્ચા કરીશું. કિશનભાઈ, આપનું મૂળ ગામ છે એ વિસાવદર તાલુકાનું મોટા ભલગામ છે અને તમે પત્રકારત્વનું તમારું જે ખેડાણ છે એ પણ તમે વિસાવદરથી હાલમાં કરી રહ્યા છો. તો જે કાંઈ ચૂંટણી જંગ છે, જે બાય ઇલેક્શન છે, એ બાય ઇલેક્શનનો માહોલ અત્યારે કેવો છે અને આગળ ઉપર એ કઈ દિશામાં જઈ શકે છે?
સૌ પ્રથમ તો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા વિસાવદરની જનતા. લગભગ બે એક વર્ષથી વધારે સમય થઈ ગયો છે.
ત્રણ વર્ષ જેવો સમય થયો.
હા, ચૂંટણી રોકાઈ ગઈ હતી. ભૂપતભાઈ ભાયાણીના રાજીનામા પછી જ્યારે હર્ષદભાઈએ અપીલ કરી હતી કોર્ટમાં, ત્યારે ચૂંટણી રોકાઈ ગઈ અને વિસાવદરની જનતા ચૂંટણીની સાથે ત્યાંના વિકાસના કાર્યો પણ જે અટકી ગયા છે તેની પુનર્ શરૂઆત થાય તેની રાહ જોઈ રહી હતી. હાલમાં ચૂંટણી માહોલ ખૂબ ગરમ છે. ગોપાલભાઈનું નામ ત્યાં જાહેર થવાથી તમામ પક્ષોને થોડીક તકલીફ પડે એ રીતનું આયોજન ત્યાં છે અત્યારે.
ગોપાલ ઇટાલિયા છે એ વિસાવદરના સ્થાનિક ઉમેદવાર નથી, પરંતુ રાજનીતિની દ્રષ્ટિએ જો આપણે જોઈએ તો ગોપાલ ઇટાલિયા છે એ એક વખતના આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે. ખૂબ જાણીતા એક્ટિવિસ્ટ છે. બેબાક રીતે પોતાના વિચારો દરેક ક્ષેત્રની અંદર એ રજૂ કરતા હોય છે. એટલે એક જાણીતું અને પ્રમાણમાં માનીતું નામ પણ કહી શકાય કે યુવાનો છે એ એની સાથે જોડાયેલા છે. પાટીદાર આંદોલનની અંદર ગોપાલ ઇટાલિયાએ ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા એમની જોવા મળી હતી. તો ગોપાલ ઇટાલિયાના આવવાથી વિસાવદરની જનતા એને કઈ રીતે જોઈ રહી છે, આયાતી ઉમેદવાર તરીકે કે એક માનીતા ઉમેદવાર તરીકે?
વિસાવદરની જનતાને આયાતી ઉમેદવાર જેવો કોઈ પ્રશ્ન નથી નડતો ત્યાં.
ઓકે,
વિસાવદરની જનતાને ફક્ત એટલું જોઈએ છે કે વિધાનસભાની અંદર કોઈ એવો વ્યક્તિ જાય જે ત્યાંના સ્થાનિક પ્રશ્નોને ત્યાં વાચા આપી શકે. મૂળભૂત તો તે ત્યાંની અત્યારે ખાસ જરૂરિયાત છે.
વિસાવદરની બેઠકનો ભૂતકાળ જોવામાં આવે તો કેશુભાઈ પટેલ જે જનરલી બે વખત વિસાવદર બેઠક ઉપરથી ચૂંટાઈ અને ધારાસભ્ય બન્યા હતા. તો કેશુભાઈ પટેલ પણ મૂળ રાજકોટના જ હતા, એનું જન્મસ્થાન પણ રાજકોટ છે અને એનું કર્મક્ષેત્ર પણ રાજકોટ હતું.
હમ
આમ છતાં વિસાવદરની જનતાએ એને પોતિકા ગણી અપનાવી અને વિસાવદરના જ હોય એ રીતે એને એક આગવી ઓળખ ઊભી કરી હતી. તો તમે કીધું એમ ગોપાલ માટે આ પ્રકારની બાબત શક્ય બનશે?
હા, શક્ય છે. એની માટે એનું એક આપણે તાજું દ્રષ્ટાંત જોઈ લઈએ. વિસાવદરમાં પાછલા પાંચેક વર્ષથી, જ્યારે ભૂપત ભાયાણી ચૂંટાયા ત્યાર પછીની પણ વાત છે, ત્યાંના રોડ રસ્તા ખૂબ ખરાબ હાલતમાં હતા. કોઈ વ્યક્તિ ત્યાંથી ગાડી લઈને નીકળે તો કોઈ બુઝુર્ગ વ્યક્તિ એની પાછળ બેઠું હોય તો એને સો ટકાની ગેરંટી હતી કે તે બીમાર પડે, ત્યાં કમરની ગાદી ખસી જાય, એવા બધા બહુ ખૂબ બનાવો બનતા, હા, એક્સિડન્ટો બનતા.
ઉબડખાબડ રસ્તાઓ હતા.
પણ જ્યારે
અમે અમે પણ જ્યારે સ્વર્ગીય કેશુભાઈ પટેલના સ્મરણાંજલિ કાર્યક્રમનું રાજકોટમાં આયોજન કર્યું હતું એ સમયે અમે વિસાવદરના ગામડાઓનો પ્રવાસ કર્યો હતો, કારણ કે કેશુબાપા છે એ અંગત રીતે વિસાવદર સાથે જોડાયેલા હતા. એટલે અમે ત્યાંની જનતાનું જે બાપા સાથેનું જોડાણ હતું એને લઈને અમે આમંત્રણ આપવા માટે તો ખાસ વિસાવદરના ગામડાઓનો પ્રવાસ કર્યો હતો. એટલે એ વખતે અમને પણ આ તમે જે વાત કરો છો એ રસ્તાઓનો અનુભવ થયો હતો કે ત્યાંના મોટાભાગના ગામડાઓના રસ્તા ઉબડખાબડ અને તૂટેલા હતા અને લોકોની ફરિયાદ હતી.
અને જોવા જેવી વાત એ છે કે જ્યારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું અને મુખ્યમંત્રીનો કાર્યક્રમ ત્યાર પછી ગોઠવાયો તો રાતોરાત ત્યાં રસ્તા બની ગયા. એટલે એટલો તો ફેર ફરક ત્યાંની પ્રજાને દેખાણો છે કે ખાલી એનું નામ જાહેર કરવાથી ત્યાં જો રસ્તા બની જતા હોય તો આગળ જ્યારે ચૂંટણીનો માહોલ જામશે ત્યારે ઘણું સુવિધાઓ ત્યાંના લોકોને મળશે.
વિસાવદરની જનતાને અત્યારે કેવું ફીલ થાય છે કે એમના કોઈ વાંક ગુના વગર તે છેલ્લા અઢી વર્ષથી પ્રતિનિધિત્વથી એ વંચિત રહી, એને ખોબલે ખોબલે મત આપી અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપેન્દ્રભાઈ ભાયાણીને વિજેતા બનાવ્યા. આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કર્યો, ભૂપતભાઈ ભાયાણી ઉપર વિશ્વાસ મૂક્યો અને આમ છતાં ટૂંકા સમયની અંદર ભૂપતભાઈએ પક્ષ પલટો કર્યો. પક્ષ પલટો કોણ કરાવે છે ગુજરાતમાં, કઈ રીતે કરાવે છે, આ આપણે જનતાને જણાવવું પડે એવી બાબત નથી. બધાને ખબર છે કે તમે મત આપી અને કોઈ ઉમેદવારને ચૂંટીને વિધાનસભામાં તમારા પ્રતિનિધિ તરીકે મોકલો છો તો એ તમારું પ્રતિનિધિત્વ જ ક્યાંક ને ક્યાંક બેઠે બેઠું એનું અપહરણ કરી જવામાં આવે છે.
હમ
તો આ એક ગુજરાતની ગંભીર સમસ્યા છે, બહુ મોટી તકલીફ છે, ગુજરાતની નહીં પણ આ મતદારોની તકલીફ છે, આ આપણા જેવા કોમન મેનની તકલીફ છે કે આપણે જેને આપણો પ્રતિનિધિ બનાવવો હોય એને આપણે મત આપીએ, એ ચૂંટાય, વિધાનસભામાં જાય, થોડાક દી થાય એટલે એ વંડી ઠેકીને બીજી પાર્ટીમાં વયો જાય.
બરાબર.
બરાબર છે. એની પાછળ કરોડોને આ રકમોની વાતો જનતામાં ચાલતી હોય છે, બીજા પદ હોદ્દાઓની લાલચની વાત ચાલતી હોય છે.
ફરીથી ટિકિટ આપવાના પણ વચનો આપવામાં આવ્યા હોય છે કે તમને ક્યાંક ગોઠવી દેશું કે ક્યાંક તમને ફરીથી ધારાસભ્ય તરીકે ચૂંટાવી દેશું, એવા પ્રલોભનો પણ આપવામાં આવતા હોય છે. તો ભૂપતભાઈએ જે વંડી ઠેકી એની પાછળ ક્યાં પરિબળો, વિસાવદરની જનતામાં શું એના વિશેના તારણો છે?
હમ વિસાવદરની જનતાનું ભૂપતભાઈ વિશે તો એવું માનવું છે કે ભાજપે દર વખતેની જેમ સામ દામ દંડ અને ભેદનો ઉપયોગ કર્યો હોય એવું અત્યારે જણાઈ આવે છે.
એટલે ભૂપતભાઈનો પગ ક્યાંય કુંડાળામાં પડી ગયો તો એવું હતું કઈ?
એવું એવું હોઈ શકે, આપણને તો ખ્યાલ ન હોય અંદર અંદરની બેઠક કઈ રીતની બની હોય એ વિચાર એ લોકો વચ્ચે.
ઓકે, પણ વિસાવદરની જનતામાં આ બાબતને લઈને શું વિચારો છે?
વિસાવદરની જનતા ભૂપતભાઈ ભાયાણી કોઈ જગ્યાએ ફસાયેલા હોય અને બીજેપી એનો ફાયદો ઉઠાવ્યો એ ટાઈપનું એ લોકો માની રહ્યા છે.
એટલે એટલે ભૂપતભાઈ પ્રત્યે કોઈ સહાનુભૂતિ છે કે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કોઈ સહાનુભૂતિની લાગણી છે કે આમ આદમી પાર્ટી પ્રત્યે કોઈ સહાનુભૂતિ છે?
નહીં, સહાનુભૂતિ કોઈ નથી. નહીં નહીં, વિસાવ અત્યારે વિસાવદરની જનતાનો સીધો અને સચોટ મતલબ ત્યાં બને છે. કોઈ પણ પક્ષ પલટો કરે એટલે એને બીજી વાર સહાનુભૂતિ પણ એને નથી દર્શાવતા, નથી એને બીજી વાર ચૂંટવામાં આવતા. ભલે ભૂપતભાઈ ભાયાણી અત્યારે જાહેરાત કરી છે કે હું ચૂંટણી લડવા માટે તૈયાર છું, પક્ષ મને આપે ટિકિટ, પણ એવી કોઈ શક્યતા મને તો નથી લાગતી ત્યાંની જનતાનો માહોલ જોતા.
અને વિસાવદરના જે આપણા બીજા મિત્રો છે, બીજા પત્રકાર મિત્રો છે, આપણી સાથે જોડાયેલા સામાજિક આપણા સંગઠનમાં જોડાયેલા મિત્રો છે, એની સાથે હું કિશનભાઈ વાત કરતો હોઉં તો એક વાત મને બહુ સ્પષ્ટ ત્યાંથી જાણવા મળે છે કે જો ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવામાં આવશે તો ગોપાલ ઇટાલિયાનો વન સાઇડેડ વિજય થશે.
આ સાચી વાત છે, સાચી વાત, સો ટકા સાચી વાત છે.
આ વાત સાચી?
મૂળ તો પ્રશ્ન એ છે કે ત્યાંની જનતાને શું જોઈએ છે? સારા રસ્તાઓ, પાણી, તેની વાત કોઈ પણ સરકારી કચેરીમાં સાંભળવામાં આવે, ત્યાંના કોઈ પણ નેતા ચૂંટાય, ચૂંટાયા બાદ ત્યાંના કામ કરે. પણ પાછલા પાંચ પાંચ સાત વર્ષથી ત્યાંની પ્રજાએ આ કંઈ જોયું જ નથી. એટલે એમને એક એવો સક્ષમ નેતા જોઈએ છે. ત્યારે એ પછી ગોપાલ ઇટાલિયા હોય કે બીજેપીના કોઈ પણ બીજા નેતા હોય, પણ ભૂપતભાઈ ભાયાણીનું નામ અત્યારે તો ત્યાં નથી દેખાઈ રહ્યું.
તો બીજા અન્ય બે ઉમેદવારો પણ બીજેપીમાં સક્ષમ રીતે દાવેદાર ગણવામાં આવે છે. એક છે હર્ષદભાઈ રીબડિયા, કે જેમને વિસાવદરની જનતાની સાથે એમનું પ્રતિનિધિત્વ કરવાનો લાંબો અનુભવ છે, પરંતુ અલગ પક્ષમાંથી.
હા,
બરાબર, એમણે પણ પક્ષ, તમે કીધું કે ભાઈ પક્ષ પલટો કરે એને વિસાવદરની જનતા હરાવે છે, એટલે હર્ષદભાઈને એ સક્ષમ અને લડાયક અને વિસાવદરની જનતા સાથે જોડાયેલા હોવા છતાં એને વિસાવદરની જનતાએ હરાવ્યા. તો ફરીથી હર્ષદભાઈ પણ ચૂંટણી મેદાનમાં આવવા માટે થનગની રહ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક એમના નિવેદનો દ્વારા પણ આ બાબતો સામે આવી રહી છે. તો જો હર્ષદભાઈ રીબડિયાને ટિકિટ આપવામાં આવે તો એ ગોપાલ ઇટાલિયાને કેવી ટક્કર આપી શકે?
હર્ષદભાઈ રીબડિયા સારી સંવેદના ધરાવે છે ત્યાંના વિસ્તારમાં. ખેડૂત નેતા તરીકે તેઓ પણ કામ કરતા રહ્યા છે, એટલે ગોપાલ ઇટાલિયાને સારી ટક્કર આપી શકે છે એમને.
હર્ષદભાઈને જો ભાજપ પસંદ કરે તો આ જંગ છે એ કસો કસનો થાય, બરાબર?
હા, કસો કસનો થાય. પણ એમાં ત્રીજો મોરચો પણ અત્યારે ખુલેલો છે, લાલજીભાઈ કોટડિયા.
બંને વચ્ચે. અચ્છા, એને એને શંકરસિંહ બાપુની જે નવી પાર્ટી છે પ્રજાશક્તિ પાર્ટી, એમણે એને મેન્ડેટ આપ્યો છે, તો એનું કેવું છે ત્યાં સ્થાનિક એનું વર્ચસ્વ કે એમનું પ્રભુત્વ, એમનું નામ કેવું છે લાલજીભાઈનું?
હા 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 હર્ષદભાઈ રીબડિયા જેટલો તો નથી, પણ મત તોડવાની શક્તિ તો ધરાવે છે તે.
અચ્છા, એટલે એ પણ એક પરિબળ છે વિસાવદરમાં.
હા, પરિબળ છે, સ્થાનિક છે અને હાલમાં જે આંદોલન ચાલી રહ્યું છે ત્યાં.
હા, અત્યારે ત્યાં એક બહુ મોટું આંદોલન એ ગામડાઓમાં, ગીરના ગામડાઓમાં ચાલી રહ્યું છે.
હા હા
તો એ જે આંદોલન છે એની અંદર લાલજીભાઈની કે હર્ષદભાઈની કે ગોપાલભાઈની આ બધાની ભૂમિકાના આધારે પણ મતદારો મૂલ્યાંકન કરે.
મૂલ્યાંકન કરશે, તેના આધારે જ કરશે. અને ગોપાલભાઈનો પ્લસ પોઈન્ટ અત્યારે એ છે કે ચૂંટણીની તારીખ જાહેર થઈ એના એક મહિના પહેલાથી તેઓ ત્યાંના ગામડામાં ફરી રહ્યા છે, સાથે સીધો સંવાદ કરી રહ્યા છે. એ એમનો પ્લસ પોઈન્ટ છે. અત્યારે જે પબ્લિક તેમના સાથ સહકારમાં નહીં હોય તે પણ હવે ધીમે ધીમે તેમની તરફ વળતી દેખાશે.
ગોપાલભાઈ જે ગામડાઓનો પ્રવાસ કરી રહ્યા છે એમાં એ ગામડાના લોકો સાથે કઈ રીતે સંવાદ કરે છે, એમના મુદ્દાઓ શું હોય છે, લોકોને કન્વિન્સ કરવાના કે ગોપાલભાઈને મત આપે એ તરફ પ્રેરિત કરવા માટે એ શું વાતો કરે છે?
ગોપાલભાઈ અત્યારે તો તેમની તકલીફો સાંભળવાનું કામ કરે છે. તેમણે વેદનાની ડાયરી વેદનાની ડાયરી બનાવી છે, તેમાં ગામે ગામ જઈને તેની સમસ્યાઓ તેમાં લખે છે.
અચ્છા,
પછી જે એની ઉપર કામ કરશે તો એ ચૂંટાયા પછીની વાત. અત્યારે તો તેઓ ફક્ત પબ્લિકને સાંભળવાનું કામ કરી રહ્યા છે.
બરાબર છે. હવે એક અન્ય ઉમેદવાર પણ ચૂંટણી મેદાનમાં આવવા માટે તત્પર છે. એક વખત ચૂંટણી લડી અને હારવાનો અનુભવ લઈ ચૂક્યા છે અને જુનાગઢ જિલ્લા બીજેપીના પ્રમુખ પદે પણ સારો સમય રહી એવા કિરીટભાઈ પટેલ. કિરીટભાઈ પટેલ જો ચૂંટણી મેદાનમાં આવે તો શું થઈ શકે, તો કયા પ્રકારના સમીકરણો ઊભા થાય?
કિરીટભાઈ પટેલનું પણ ત્યાંના વિસ્તારમાં સારું નામ છે, સારા કાર્યો તેમણે કરેલા છે. તેમનું નામ અને હર્ષદભાઈ રીબડિયા, આ બે વ્યક્તિ એવા છે જે ગોપાલ ઇટાલિયાને સીધી ટક્કર દઈ શકે તેમ છે.
ઓકે. અને કોંગ્રેસે પણ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. કોંગ્રેસ તરફથી ત્યાં સેન્સ લેવાની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. બે ત્રણ નામો પણ સામે આવ્યા છે કે ગત વખતે જે ચૂંટણી લડી ચૂકેલા એ કરશનભાઈ વાડોદરિયા છે, ભરતભાઈ વિરડિયાનું એક નામ પણ સામે આવ્યું છે. કોંગ્રેસની ભૂમિકા આ ચૂંટણીમાં કયા પ્રકારની ગણી શકાય?
આમાં મુખ્ય તો બે પક્ષો અત્યારે દેખાઈ રહ્યા છે, આમ આદમી પાર્ટી અને બીજેપી. કોંગ્રેસ મત તોડશે પણ વીસથી ત્રીસ ટકા જેટલું માર્જિન એનું રહેશે કદાચ.
પણ કોંગ્રેસની બહુ લાંબી ભૂમિકા તેમાં દેખાઈ રહી નથી અત્યારે. તેમનું પ્રચારનું કાર્ય પણ બહુ ઢીલું છે અત્યારે.
સંગઠન માળખું કેવું છે કોંગ્રેસનું?
સંગઠન માળખું પણ બહુ ખરાબ છે અત્યારે ત્યાં.
અચ્છા, એટલે કોંગ્રેસ કોઈ સીધી ભૂમિકામાં અત્યારે છે નહીં.
નહીં, સીધી ભૂમિકામાં કોંગ્રેસ તો નથી દેખાઈ રહી.
જીતની દાવેદારી કે જે ફાઇટ છે એ માત્ર આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે છે એવું કહી શકાય.
હા, અને શંકરસિંહ બાપુની પાર્ટી થોડા ઘણા મત ત્યાં તોડી શકે,
એટલે કોંગ્રેસ કરતા પણ શંકરસિંહ બાપુની પાર્ટી છે એ વધારે સક્ષમ હોય એવું.
વધારે સક્ષમ દેખાશે અત્યારે.
અચ્છા અચ્છા તો હવેનો જે વિસાવદરનો જંગ છે એમાં જનતાના કયા, તમારી દ્રષ્ટિએ એક તટસ્થ વ્યક્તિ તરીકે, એક પત્રકાર તરીકે કયા મુદ્દાઓ ઉપર આ ચૂંટણી લડાવવી જોઈએ?
ચૂંટણી લડાવવા માટે મુખ્ય મુદ્દાઓમાં છે ત્યાંનું પાણીની સમસ્યા.
એટલે ખેડૂતો માટે સિંચાઈના પાણીની સમસ્યા કે પીવાના પાણીની સમસ્યા?
ખેડૂત, હા, ખેડૂતો તમામ સિંચાઈના પાણીની સમસ્યા પણ છે. ઉનાળામાં ખેડૂતોને પાણીની તકલીફ પડી રહી છે અને પીવાના પાણી પણ તકલીફ છે. સાત સાત આઠ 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 દિવસે ઉનાળામાં પાણી દરેકના ઘર સુધી પહોંચે છે. પહેલી તો એ સમસ્યા છે. બીજી કે ત્યાંના ભ્રષ્ટાચારો ખૂબ મોટા પ્રમાણમાં છે તમામ કચેરીઓ.
કયા કયા પ્રકારના ભ્રષ્ટાચાર?
અનાજના ગોડાઉન હોય છે ત્યાંથી ભ્રષ્ટાચારો થાય છે. ત્યાં જે આંગણવાડીઓ છે ત્યાંના બાળકોને પણ પૂરો સામાન નથી મળી રહ્યો અત્યારે. હા, આ તેનો પણ વેપાર થાય છે.
પોષણક્ષમ જે એને પેલું મળવું જોઈએ એને.
એ આ બધું અંદર ખાને છે, કોઈ અત્યાર સુધી ખુલીને એને ઉપર મુદ્દા ઉપર વાત નથી કરી અત્યાર સુધી. અને મોટો મુદ્દો એક ત્યાં અત્યારે એ છે કે ત્યાંની જે સહકારી સંઘ છે ત્યાંનું પણ બહુ ખૂબ મોટું ભોપાળું અત્યારે બહાર આવી રહ્યું છે.
તો આમ વિસાવદર છે એ ખેડૂત પ્રભાવિત ક્ષેત્ર છે અને મોટાભાગે ગ્રામ્ય વિસ્તારના મતદારો એમાં નિર્ણાયક પરિબળ તરીકે ચૂંટણીમાં મતદાન કરવાના છે. તો જે ગામડાના મતદારો છે, જે ખેડૂતો છે, એની શું અપેક્ષાઓ હોય છે પોતાના પ્રતિનિધિ પાસે અને આ ચૂંટણીમાં એ કઈ રીતે આ આખી ચૂંટણીનું મૂલ્યાંકન કરી રહ્યા
ખેડૂતોના મૂળભૂત પ્રશ્નો છે લાઇટ, પાણી, રસ્તાઓ. અને જે મુખ્ય પ્રશ્ન છે જે જ્યારે વરસાદ પડે છે, કમોસમી વરસાદ પડે છે, તો તેના ઉપર સરકાર કોઈ ધ્યાન નથી આપી રહી.
છે? શું તકલીફ પડે છે અને પાક વીમા મળતા નથી કે પાક ફેલ ફેલ થાય તો શું થાય છે?
સર્વે જ નથી થતો. વિસાવદરનો મુખ્ય નુકસાન જ એ છે કે જ્યારે જ્યારે ખેડૂતોને તકલીફ પડી છે, કમોસમી વરસાદો થયા છે, ત્યારે સરકાર જાહેરાત તો કરે છે, પણ ખેડૂતો પાસે એનો લાભ ક્યારે મળશે? જ્યારે ત્યાં સર્વે થશે. વિસાવદરને સર્વેમાંથી જ બાકાત કરી દેવામાં આવે છે.
વિસાવદર પાસે તો આમ જોઈએ તો ત્યાંના જે ત્યાંથી ચૂંટણી લડ્યા છે કિરીટ પટેલ, એ પણ સહકારી ક્ષેત્રના આગેવાન છે. હર્ષદભાઈ પણ ખેડૂત નેતા ગણાય છે. એ આવા સક્ષમ નેતા હોવા છતાં શા માટે વિસાવદરની જનતાને સતત અન્યાય થાય છે?
ખેડૂતો ઉપર ત્યાંના કોઈ પણ નેતા ધ્યાન નથી આપી રહ્યા, એટલે જ ત્યાંની પ્રજા અત્યારે આમ આદમી પાર્ટી તરફ ધ્યાન દઈ રહી છે એવું અત્યારે સ્પષ્ટ દેખાઈ આવે છે. કેમ કે આપણે તમને ખ્યાલ હોય તો આપણે ગયા વર્ષના પણ ચોમાસામાં આપણે ચક્રવાતના માધ્યમથી ત્યાંનો અહેવાલ પ્રસારિત કર્યો હતો.
હા, ખેડૂતો તમે ફિલ્ડ ઉપર જઈને, વાડીઓમાં જઈને તમે રિપોર્ટિંગ કર્યું હતું, બરાબર છે.
હા હા, પણ તેનું પણ કોઈ પરિણામ નથી આવ્યું, સર્વે જ નથી કરવામાં આવ્યું.
તો ખેડૂતો ક્યાંક ને ક્યાંક આક્રોશિત હોય એવું કિશનભાઈ તમારું કહેવું છે, એનો પડઘો પણ આગામી ચૂંટણીમાં પડશે.
હા.
એકંદરે જોવા જઈએ તો વિસાવદર બેઠક છે અને ભર્યું નાળિયેર કહેવાય, પરંતુ આમ છતાં એનો ઝોક ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા તરફ જઈ રહ્યો હોય એવું અત્યારનું પ્રારંભિક ચિત્ર છે. આગળના સમયમાં પણ આપણે આ બાબતોને લઈને, વિસાવદરના ચૂંટણી ચિત્રને લઈને જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે એમ આપણે અલગ અલગ પ્રકારે એનું મૂલ્યાંકન કરી જમીની સ્તરે ત્યાં ગામડાઓમાં જઈ અને લોકોના મનના વિચારો જાણી તમારી સમક્ષ અમે અહેવાલ પેશ કરતા રહેશું. ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર, જય હિન્દ.